એટલે માણસ ફરિયાદ સ્કૂલે મોકલે તો એ છોકરા ઉપર ફરિયાદ. એટલે છોકરા ત્યાં આવીને આચાર્યને કીધું કે આ આ આ અમે આટલી ફી ભરીએ, આ અમારા ઢગાન કાંઈ આવડતું નથી. અરે કે હોય સાહેબ, અમારી નિશાળમાં આવે ને જો ફેર ન પડે તો તો અમારી નિશાળ ન કહેવાય. બોલાવો આના છોકરાને. છોકરાને બોલાવ્યો, એના જે વર્ગમાં હતો ત્યાં લઈ. હાલો પૂછો સાહેબ, શું ન આવડે? અરે કે તમે જ પૂછો. એટલે આચાર્યએ પૂછ્યું છોકરાને કે બોલ બેટા, ચાલીને ચાલી કેટલા થાય? એટલે છોકરો કે દોઢસો. તો આચાર્યએ કીધું સાબાશ દીકરા સાબાશ. તો છોકરાનો બાપ કીધાને હું સાબાશ, ચાલીને ચાલી દોઢસો થાય? એ કે પેલા સાંભળો તો ખરા, તમે જેદી તમે જેદી મૂકવા આવ્યા ને તે દી પાંચસો કહેતો હતો, માંડ મારી મારીને દોઢસો એ લાવ્યા. એ ધવલભાઈ ઘણાને આમાં આમાં અમે માંડ અત્યારે એટલું એટલું એક એક ગાઈને ત્યાં માંડ દોઢસો એ પૂરું થાય એમ છે. હર્ષભાઈ, હોનાથી વરસાદ ક્યાંય વરહે નહીં, અને જો એ વરસાદ વરસતો હોય તો અમે આ ધંધા જ ન કરીએ ને. ન્યાજીન બે વરે મહારાજ વૈયાય બાપ. પણ કંચન વર્ષો મેં એને કહેવાય કે આપ જ્યારે અત્યારે ગુજરાતની જવાબદારી લઈને બેઠા છો, આપણા ડેપ્યુટી સીએમ હોય પોતે, તેમજ અહીંયા રાજેન્દ્રદાસ બાપુ, દરેક સંતો, કૌશિકભાઈથી લઈ અને કોના કોના આમાં નામ લેવા, વાત એ માટે કહું કે અતિશય કામ હોય અને એક કામ ચાલુ હોય અને યાદ આવી જાય કે ડાયાભાઈને ઘરે જવું પડશે હો, અને કામ પડતા મૂકીને એના અવસરમાં આવીને ઊભું રહેવું, આનું નામ હોને વર્ષા મેં સાહેબ. જેને હોનાની હાકલા બાંધીને લાવો છતાં ના આવે, એ બધા પ્રેમને કાચે તાતણે બંધાય. અને જ્યારે આવ્યા હોય. અને બીજી વાત એ છે હર્ષભાઈ, આપણા વાર હાથ છે, વાર તો હાથ જ છે ને, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર. પણ કહેવાય અઠવાડિયું, બોલાય આઠ. સતવાડિયું નથી બોલાતું, અઠવાડિયું બોલાય છે. તો હું વર્ષોથી એક મને વિચાર આવતો કે આ આઠમો વાર હશે કયો? એટલે એક દી વિચાર આવ્યો કે શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, રિવરફ્રન્ટ આખો ભર્યું હોય, કારણ કે માણસને રજા હોય. ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર જોવે, વાર વાર વાત શબ્દ હાલે છે. શહેરમાં રવિવાર, ગામડામાં જમણવાર. કોઈ તીર્થક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો કંઈક તહેવાર જોવે. શેત્રુંજયથી લઈને ગિરનાર સુધી, ગિરનારથી લઈને દ્વારકા, દ્વારકાથી સોમનાથ, સોમનાથથી અયોધ્યા સુધી વયા જાઓ તો કાંઈક તહેવાર જોવે સાહેબ. તો તહેવારમાં માણા ભેગું થાય. પણ મારે વાત એ કરવી છે ડાયાલાલ, ઘરને આંગણે માણા ભેગું કરવું હોય ને તો તમારો પોતાનો વ્યવહાર જોવે. આ તમારો વ્યવહાર દેખાડે છે સાહેબ. એ આઠમો કોઈ વાર હોય તો વ્યવહાર છે, બાકી હાથે હાથ ભાઈ લવજીભાઈ બાદશાહ જેવી વ્યક્તિ બેઠી છે. બધા કોના કોના નામ લો સાહેબ, બધાનું હાર્દિક સ્વાગત કરું. પણ અમારા કલાકારો બાદશાહભાઈ એટલા છે કે અમે બધા એક એક ભજન જો હમાય ગાઈ લઈને એક એક તો આ પ્રસંગ પતી જાય ત્યાં સુધી કલાકાર જ હાલ્યા કરે. હમણાં એક આચાર્યની પાસે છોકરાના વાલી આવ્યા, અને અત્યારની પરિસ્થિતિ એવી છે સાહેબ, ફરિયાદ સિવાય બીજું કઈ છે જ નહીં કોઈ પાસે. કાંઈક ને કાંઈક કોઈકને હાવ તમે આમ રેડી ગાતા હો તો હું કે તમે ગાયું ખરું પણ ઓલો તાલ બરાબર નહોતો. એ તો અહીંયા આવો તો ખબર પડે કાનની બુટી લાલ થઈ જાય બધા. એટલે માણસ ફરિયાદ સ્કૂલે મોકલે તો એ છોકરા ઉપર ફરિયાદ. એટલે છોકરા આવીને આચાર્યને કીધું કે આ આ આ અમે આટલી ફી ભરીએ, આ અમારા ઢગાન કાંઈ આવડતું નથી. અરે કે હોય સાહેબ, અમારી નિશાળમાં આવે ને જો ફેર ન પડે તો તો અમારી નિશાળ ન કહેવાય. બોલાવો આના છોકરાને. છોકરાને બોલાવ્યો એના જે વર્ગમાં હતો ત્યાં લઈ. હાલો પૂછો સાહેબ, શું ન આવડે? અરે કે તમે જ પૂછો. એટલે આચાર્યએ પૂછ્યું છોકરાને કે બોલ બેટા, ચાલીને ચાલી કેટલા થાય? એટલે છોકરો કે દોઢસો. તો આચાર્યએ કીધું સાબાશ દીકરા સાબાશ. તો છોકરાનો બાપ કીધાને હું સાબાશ, ચાલીને ચાલીને દોઢસો થાય? એ કે પેલા સાંભળો તો ખરા, તમે જેદી તમે જેદી મૂકવા આવ્યા ને તે દી પાંચસો કહેતો હતો, માંડ મારી મારીને દોઢસો એ લાવ્યા. એ ધવલભાઈ ઘણાને આમાં આમાં અમે માંડ અત્યારે એટલું એટલું એક એક ગાઈને ત્યાં માંડ દોઢસો એ પૂરું થાય એમ છે. એટલે આજનો જે અવસર છે સાહેબ, પણ રે પણ જેની જોતા થા વાટડી અને આજે આ સજણા અમને આયા હામા મળ્યા, એ પછી ઉગડ્યા અહીંયાના હાથ રે, એ જોઈ લ્યો કામ ના પડ્યા કુચી તણા. એ બાત યો. પણ ડાયાભાઈની આ સ્થિતિ એવી છે બાદશાહભાઈ, પણ થંભ થડકે અન મેડી હસે, અન જોઈયો ખેલણ લાગી જોન ખાટ, એ તમે સાજણા ભલે ને આવ્યા, એ ડાયાલાલ જોતા તમારી વાત. ક્યા બાત, ક્યા બાત.
એમાં કમલેશભાઈ તમે કેટલા વર્ષ પૂરા કર્યા? અમારા કમલેશભાઈ લગ્ન જીવનના પચીસ વર્ષ પૂરા કર્યા, બોલો. એને તાળીઓથી વધાવો. હમણાં સાહેબ આપણે સરસ જે યાત્રા ચાલી ને સરદાર યાત્રા આપણી, એમાં રાજપીપળા મારો કાર્યક્રમ હતો. એટલે ત્યાંના જે આપણા મેન અધિકારી, નામ નથી લેવું, મેન અધિકારી મને કે માયાભાઈ પછી હું દોડા દોડમાં હશે ઘડીક સર્કિટ હાઉસ તમને, એ પાછા એવા અધિકારી છે સાહેબ. પધારો પધારો ભરતભાઈ પધારો, વાહ વાહ ક્યાં વાત. એટલે એણે એણે મને વાત કરી, તમને કહું, મને કે એ પાછા મારા વિસ્તારના છે, એટલે ત્યાં તોકતે વાવાઝોડું મારે આવ્યું ને એનો એ સાહેબે યાદી કરી. એટલે સાહેબ કે મને કે મારા હાળાનો ફોન આવ્યો. એ સાહેબ કે એ હાળા મારા હાળા એ કે પૂછ્યું એ કે બનેવી સાહેબ આ વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? એટલે મેં એને બે વાર કીધું શું કહો છો? તા કે આ વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? ત્યાં એટલે સાહેબે એવું કીધું કે મેં મારા હાળાને એટલું જ કીધું કે તરી વર્ષે તે પૂછ્યું. પણ સાહેબ પરિવારમાં હર્ષભાઈ ઉજળામાં ઉજળો કોઈ પ્રસંગ આવતો નહીં, લગ્નનો પ્રસંગ છે. બે જ મિનિટમાં મારે ખાલી, કારણ કે અહીંયા અમે કોઈ કલાકારથી આવ્યા નથી, અહીંયા તો હાજરી આપીએ ને તોય ઘણું છે. અને આજે દરેક કલાકારો એક બધાની સાથે એને એવો સંબંધ છે, એટલે એટલા બધા, નહીંતર આ કલાકારોને અત્યારે અમારી ફી ગોતીએ ને ગણીએ ને અત્યારે આજે બધા બેઠા સાહેબ અમુક સારા સમાજના સમૂહ લગ્ન થઈ જાય. હા, અને આવતીકાલે હજી કીર્તિભાઈ બધા આવવાના છે. પણ પાંચ બે જ મિનિટમાં મારે કહેવું હોય તો એટલું કહું કે બાદશાહભાઈ દીકરાનો પ્રસંગ અને દીકરીનો પ્રસંગ, લગ્નનો પ્રસંગ, દીકરાનો પ્રસંગ હોય હરખ છે સો ટકા. અહીંયા જે દીકરો પરણવા આવ્યો છે એ દીકરાના માને એટલો હરખ હશે કે મારો દીકરો પરણે છે, અને પ્રસંગ પતશે એટલે એનો હાથ બેહી જાય, વરની માનો હાથ બેહી જાય, એ આવજો હસવાળા નો હસવાળા, હું કે હરખ છે. પણ હર્ષભાઈ મારે કહેવું હોય તો એટલું કહું કે દીકરીનો જે લગ્ન પ્રસંગ છે ને એ તો આમ ત્રાજવું ઊંચું કરો અને એક સાબડાની અંદર તમે હરખને મૂકી ગયો અને બીજા સાબડાને કરુણા મૂકી ગયો, એ સાબડું ઊંચું કરો તો એમાં કયો હરખ ને કઈ કરુણા નક્કી ન કરીએ કોઈ દીકરીનો પ્રસંગ છે સાહેબ. અને મારે આજે વાત એ કરવી, ભાઈએ જે યાદી કરી એટલે હર્ષભાઈ કાલે સાહેબને મળ્યા એટલે સાહેબે માતુશ્રીને યાદ કર્યા જે વડનગરનો કાર્યક્રમ, એટલે તો એણે એક યાદી કરાવી મને કે માયાભાઈ, ત્યારથી એક સંકલ્પ લીધો છે કે એક વૃક્ષ માં કે નામ, એક વૃક્ષ માં કે નામ. તો સાહેબનો સંકલ્પ અત્યારે વિશ્વમાં ગાજતો થયો છે. તો સાહેબ, આવા આવા લગ્ન હોય ને દીકરીના, ત્યારે સમાજ નિર્ણય કરે એક વૃક્ષ માં કે નામ ઓર એક વૃક્ષ બેટી કે નામ. હા, અને આ આ બધાની સાથે જોડાઈ જશું ને સાહેબ, તો મને નથી લાગતું કે જરાય મારું ને તમારું જીવન અઘરું થાય. હા, અને મહેમાનોની વાત તો કેવી હોય સાહેબ, આ છેલ્લો દુહો ગાય અને મારી વાતને વિરામ આપું, પછી સમય છે તો આપણે જે કાંઈ પ્રસંગ લેવા હોય, પણ આનંદ એવો હોય, કેવો છે? પણ રે ડમ ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા ગિરા દમ ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા તૌ પીયુ પીયુ શબ્દ પુકારત ચાતક પીયુ પીયુ કોકિલ કંઠ ગિરા કંઠ ગિરા દમ ગડડ ગડડ લબ હોત ગડા કંઠ ધડણ ગિરિવર શિખર ગજે તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂજ રૂજ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજેજી ઘરર ઘરર ગન ગોર ગજેજી ઘરર ઘરર ગન ગોર ગજેજી ઘરર ઘરર ગન. પરિવાર તમામ મહેમાનોનું સ્વાગત અસ્તુ. જય શ્રી રામ.